સમાચાર જોઈએ સુરતથી. સુરત શહેરના ખટોદરા વિસ્તારમાં ઘોડા પર અત્યાચારની ગંભીર ઘટના સામે આવી છે. શહેરમાં ઘોડા સાથેની ક્રૂરતાની આ પહેલી ફરિયાદ નોંધાઈ છે. મળતી માહિતી મુજબ ઘોડાના પગમાં લોખંડની નાળ નાખવામાં આવી હતી, ત્યારબાદ નાળ કાઢી તેનું વેચાણ કરવામાં આવતું હતું. આ કૃત્યથી ઘોડા પર શારીરિક અને માનસિક દુખાવો થતો હતો. આ બાબતે જીવદયા સંસ્થાએ હસ્તક્ષેપ કરતા ખટોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ઘટના સંબંધે ઘોડા પર સવાર રહેતા ફૈઝાન ઉર્ફે લક્કી નિયામુદ્દીન પઠાણ અને ઘોડાના માલિક પીરવા શંકરના વિરુદ્ધ ગુનો નોંધાયો છે. બંને આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જીવદયા સંસ્થાની કામગીરી હેઠળ ઘોડાને તાત્કાલિક ખોરાક અને સારવાર માટે વ્યવસ્થા કરવામાં આવી છે.
Janrakshak one one two police helpline અને ખટોદરા પોલીસ સ્ટેશનની મદદથી પ્રયાસ ટીમના સ્વયંસેવકોએ એક વ્યક્તિને કાળા ઘોડાની નાળ ખૂબ ક્રૂરતાથી રસ્તાની વચ્ચે જ ખીલા વડે ઠોકતા અને એનાથી કાઢીને લોકોને વેચતા કામથી સફળતાપૂર્વક અટકાવ્યો છે અને એની ઉપર ખટોદરા પોલીસ સ્ટેશનમાં પહેલીવાર આ રીતે એક વર્કિંગ એનિમલ્સના ક્રુઅલ્ટી ઉપર એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી છે. તો લોકોના જાણ ખાતર પ્રયાસ ટીમ એક નિવેદન કરે છે કે આ રીતે જે પણ વર્કિંગ એનિમલ્સ હોય કે જે પણ પ્રાણીઓનો મનુષ્યો મનોરંજન કે પોતાના ભાર વહન માટે વપરાશ કરતા હોય, એના માટેના કાયદાઓ છે, રૂલ્સ છે કે જેનાથી એ પ્રાણીનું વેલફેર, જે પ્રાણીને પર ક્રૂરતા ન થાય એ નક્કી કરવામાં આવે છે. તો બધાને જાણ કરીએ કે આ રીતે ઘોડાની નાળ ઠોકવાનીથી વેચવાની એ આખું કાયદો, એ આખું પ્રોસિજર છે એ બહુ ક્રૂર છે અને ઇલીગલ છે. તેમજ ઘોડા માટે નાળ ઇમ્પોર્ટન્ટ છે, પરંતુ એ નાળ ફિક્સ કરવા માટેનો એક તાલીમ પામેલો ક્વોલિફાઈડ વ્યક્તિ હોય છે જેને ફેરિયર કહેવામાં આવે છે અને એ ફેરિયર દ્વારા જ જરૂર પડે ત્યારે જ એના ઉપયુક્ત સાધનો સાથે આ પ્રોસિજર કરવામાં આવે છે, નહીં કે રસ્તાની વચ્ચે કટાઈ ગયેલા પકડથી આમ જ કોઈને પોતાના પ્રોફિટ માટે આ નાળ ખીલા વડે ઠોકવી, કાઢવીને વેચવી. તો બધાને એક નિવેદન છે કે કોઈ પણ વ્યક્તિ આ રીતે કાળા ઘોડાને નાળ રસ્તાની વચ્ચે ઠોકીને કે કાઢીને કે વેચતા જણાય તો આપ ટીમ પ્રયાસનો સંપર્ક કરો અથવા તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. આ જે વ્યક્તિ પકડાયો એની પાસે ઘોડાના કે પોતાના કે આ વસ્તુ કરવાના કોઈ જાતના પેપર્સ નહોતા અને સાધારણ રીતે આ જ બધા વ્યક્તિઓ પોતાના આ ઘોડા કે ઊંટ કે ખચ્ચરનું રાઈડ કે બધામાં કામ પતી જાય, કાં તો ઘોડો કે ઊંટ એ ને કોઈ ઈજા થાય તો એ નિર્દયતાથી રસ્તાની વચ્ચે છોડી દેતા હોય છે અને એ બહુ ખરાબ.